Hello friends, how are you? I hope so all of you well. Welcome to our new channel Pooja Rita's Cooking. તો આજે આપણે બહુ જ હેલ્ધી એક જ્યુસ બનાવીએ છીએ. તો તમે જોઈ શકો છો કે મેં બતાવેલું છે કે ઘરે જ મેં બનાવેલા છે, વાવેલા છે જવેરા. તો જે આપણે બહુ ઇઝીલી રીતે એને વાવી શકીએ છીએ. તો એ જવેરા છે અને પાલક છે, બીટરૂટ છે અને જે સુકવણી કરેલો ફુદીનો છે અને આમાં આપણે એક લીંબુ પણ એડ કરી દઈએ છીએ, નીચોવી દઈએ છીએ. તો આ બધાને બહુ સારી રીતે વોશ કરી અને પછી આપણે એની અંદર 2 ગ્લાસ પાણી એડ કરીએ છીએ અને એક ચપટી, એક જરાક અમથું, થોડુંક અમથું એક બ્લેક સોલ્ટ લઈએ છીએ. પિંક સોલ્ટ નહીં ગાઈઝ, આ બ્લેક સોલ્ટ છે જે સિંધાલું છે, એ લઈએ છીએ. અને પછી એને બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી અને જ્યુસ બનાવી લઈએ છીએ. તો મોર્નિંગમાં આપણે જો આ જ્યુસ પીએ તો કહેવાય છે કે લીલું, મતલબ કે ગ્રીન જ્યુસ એટલે એ લીલું લોહી જ કહેવાય. તો જેને પણ લોહીની ખામી હોય, લોહ તત્વની ઉણપ હોય, એના માટે બીટ, પછી પાલક અને જે આપણે જવેરા જોઈએ છીએ એ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો પ્લીઝ આપ બધા બનાવો અને પીવો.